કોઈ અધેડ ઉંમરનો માણસ એ કોઈ નાનકડી છોકરીને ફસાવે, એને પ્રેમ જાળમાં ફસાવી અને પછી એનો ઉપયોગ કરે અને એ હદ સુધી એને ગોંધી રાખે અને બધું કરે, આવા કિસ્સા આપણે પહેલાં પણ સાંભળ્યા છે. પાલનપુરથી એવો એક કિસ્સો સામે આવ્યો છે, પણ કિસ્સો વધારે ચર્ચામાં એટલે આવ્યો કારણ કે એ અધેડ ઉંમરનો માણસ એ 47 વર્ષનો હતો. એ માણસનું નામ જાવેદ હતું અને 22 વર્ષની છોકરીને એને પ્રેમ જાળમાં ફસાવી અને ધર્મ પરિવર્તન કરાવવાની કોશિશ કરી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સમગ્ર ઘટનાની વાત પહેલા કરીએ તો 22 વર્ષની એક છોકરી 16/6/2025ના દિવસે એના ફરિયાદ નોંધાવવામાં આવી માતા પિતા દ્વારા. પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનમાં એ ફરિયાદ નોંધાઈ કે એમની દીકરી ખોવાઈ ગઈ છે. પોલીસ દ્વારા તાત્કાલિક જેટલા પણ નંબરો શંકાસ્પદ હતા, એનો ફોન હતો, એ બધા જ નંબરો ટ્રેસ કરવામાં આવ્યા અને પછી ભાગળ જાગડા પાસે એક જાવેદ ઉસ્માનભાઈ પટેલ નામનો વ્યક્તિ હતો, ત્યાં એનો ફોન હતો અને તાત્કાલિક ધોરણે પોલીસ ત્યાં પહોંચી અને શોધખોળ શરૂ કરી. બાદમાં પોલીસે પૂછપરછ કરવા માટે જાવેદને ત્યાં લઈને આવ્યા. પહેલાં જાવેદે ના પાડી કે મેં કશું જ નથી કર્યું. પોલીસે પછી એ દીકરીને પણ ત્યાંથી લઈને આવ્યા અને ત્યાં એ દીકરી હતી તો દીકરીની પૂછપરછ પણ કરી અને જ્યારે દીકરીએ જે કહ્યું એ સાંભળીને બધા જ ચોંકી ગયા. દીકરીએ કહ્યું કે જાવેદના સંપર્કમાં એ આવી, એ પોતે ધાબળા વેચતી હતી. ધાબળા વેચતી એ દીકરી જાવેદના સંપર્કમાં આવી. બાદમાં જાવેદ દ્વારા લગ્નની લાલચ આપવામાં આવી, પણ લગ્નની લાલચ આપતા એણે એવું કહ્યું કે તારે જો મારી સાથે લગ્ન કરવા હોય તો ધર્મ પરિવર્તન કરવો પડશે. જબરજસ્તીથી હોટલમાં લઈ ગયો અને પછી ધર્મ પરિવર્તન કરાવતા એક વિડીયો પણ બનાવ્યો. જાવેદ દ્વારા એ વિડીયો બનાવી અને બુરખો પહેરાવી અને એવું કહેવડાવવામાં આવ્યું કે હું મારી મરજીથી ધર્મ પરિવર્તન કરું છું અને મારા જાવેદ સાથે લગ્ન થઈ ગયા છે. એ કથિત વિડીયો વાયરલ કરવામાં આવ્યો અને બાદમાં એ દીકરીને ગોંધી રાખવામાં આવી. 22 વર્ષની એ દીકરી પ્રેમ જાળમાં ફસાઈ અને પછી જાવેદ નામના વ્યક્તિ એની સાથે જે કર્યું એ બહુ જ બધા લોકો માટે આંખો ખોલે એવી ઘટના છે. બહુ જ બધા લોકો માટે સાવધાન થવાની પણ ઘટના છે કે તમે પ્રેમમાં પડો છો, પ્રેમ માટે કંઈ પણ કરવા તૈયાર હો છો, પણ આવા લોકો પણ છે કે જે તમારો આવી રીતના દુરુપયોગ કરી શકે છે. આ એક કિસ્સો નથી, આવા અનેક કિસ્સાઓ પહેલાં પણ સામે આવ્યા છે. લવ જિહાદના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આ કેસમાં પોલીસે જે રીતના કાર્યવાહી કરી, એટલે જેમ જ પોલીસને ખબર પડી કે દીકરી નથી મળી રહી ત્યારથી લઈ અને જાવેદ પકડાયો એના પછી શું થયું એ બધું જ પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળો.
દીકરી કે જે 22 વર્ષની દીકરી હતી એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી, જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન કે જે 47 વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયએસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની શોધખોળ કરવામાં આવી છે. Thank you.
અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની અટકાયત કરી છે?
સાહેબ, જ્યારે જ્યારે
અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈને રીતે આવી રીતે ફસાવ્યો, એવો કોઈ ગુનાહિત?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ છે કે નહીં.
સાહેબ, જે ઘટના બાદ પોલીસ તપાસ થઈ છે એમાં તપાસ શું થઈને એની પાસેથી કબજે શું શું કરાયું છે, કયા પ્રકારે લોભ લાલચ હતી અથવા તો કયા પ્રકારે હતું?
પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલુ ઉપર પણ વાત કરવામાં આવી રહી છે. તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ગુજરાતમાં બનતી ઘટનાઓ સામાન્ય નથી લાગતી. ઘણી બધી વાર ગુજરાતના ખૂણે ખૂણેથી જે ઘટનાઓ સામે આવે છે એ આપણને વિચારવા માટે મજબૂર કરે છે કે સમાજને આપણે કઈ દિશા તરફ લઈ ગયા છીએ. ક્યાંક કોઈ શિક્ષક છે એ નાના પોતાના વિદ્યાર્થી સાથે પ્રેમમાં પડી જાય છે અને પછી એને હોટલમાં લઈ જાય છે, દુષ્કર્મ કરે છે અને પછી એના ઉપર કેસ થાય છે, એ ટીચર પ્રેગ્નન્ટ થઈ જાય છે અને આવી ઘટનાઓ આપણને દેખાડે છે કે સમાજ કઈ તરફ છે. 47 વર્ષનો કોઈ માણસ, 22 વર્ષની કોઈ છોકરી, એક બાજુ એક શિક્ષક છે જે 23 વર્ષના છે, જે વિદ્યાર્થી છે 13 વર્ષનો છે અને આ બધી જ ઘટનાઓ પરથી એક વસ્તુ સમજ આવે છે કે આપણે જેટલા ફાસ્ટ આગળ વધવાની કોશિશ કરી રહ્યા છીએ, મૂલ્યોથી આપણે ખૂબ પાછળ રહી ગયા છીએ. આપણે જ્યારે સમાજની વાત કરીએ છીએ તો દરેક મા બાપને ડર છે કે એમના બાળકોને કોઈ છેતરી ન જાય, એમના બાળકોનો કોઈ ઉપયોગ ન કરી જાય અને એ સ્વાભાવિક ડર એટલે છે કારણ કે આવા કિસ્સાઓ સામે આવે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.